શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આગામી પરશુરામ જન્મોત્સવ માટે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર kutch તથા શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર, ઉપપ્રમુખ શ્રી રવિન્દ્રભાઈ ત્રવાડી, મિનલબેન પાલીવાલ, મહિલા મંડળના પ્રમુખ શ્રી હિનાબેન જેઠી, બીજેપીમાંથી ઉપપ્રમુખ શ્રી રાહુલભાઈ ગોર, આરએસએસથી હેતભાઈ જોશી, વીએચપીથી દર્શનભાઈ ગોર, રાજગોર સમાજના મંત્રી નિખિલભાઈ ગોર તથા ભાડાના પૂર્વ ચેરમેન શ્રી કિરીટભાઈ સોમપુરા તથા કાઉન્સિલર શ્રી કશ્યપભાઈ ગોર, શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના તમામ ઘટકમાંથી પ્રમુખ તથા મહિલા મંડળના પણ પ્રમુખ તથા તેમની કારોબારી ટીમ આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી તથા કાર્યાલય ઉદ્ઘાટનનું સંચાલન યુવા પાંખના સહમંત્રી હર્ષલભાઈ ગોર દ્વારા કરવામાં આવ્યું હતું, તેવું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખના પ્રમુખ શ્રી અનિકભાઈ જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકેનું દાયિત્વ નિભાવું છું. અને આજરોજ અમે અહીંયા બ્રહ્મ સમાજનું એક પરશુરામ જન્મોત્સવનું કાર્યાલય અત્રે અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ, જેનો માત્ર એકમાત્ર ઉદ્દેશ્ય અત્રે અમારી એક ભુજની અંદર ભવ્યથી ભવ્ય ઓગણત્રીસ તારીખે રવાડી નીકળવા જઈ રહી છે. એની એની સંપૂર્ણ ધાર્મિક પ્રવૃત્તિ અને આમંત્રણની પ્રવૃત્તિ અમે અત્રે આ સ્થાનેથી કરવા જઈ રહ્યા છીએ. અને આજરોજ અમારા સમાજના સૌ આગેવાનો અને સમાજના અમારા સૌ વડીલો અત્રે ઉપસ્થિત થયા છે અને એમના હાથેથી આજે અમે દીપ પ્રાગટ્ય અત્રેથી કરીશું અને આજેથી કાર્યાલય અમે ખુલ્લું મૂકીશું.